નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે નવરાત્રિને લઈને, ત્યારે રાજ્યના ગૃહપ્રધાન એક નિવેદન સામે આવ્યું છે કે સવારે પાંચ વાગ્યા સુધી ગરબા ખેલૈયાઓ છે ગરબા રમી શકશે. ત્યારે આ નિવેદનને લઈને તમામ જે સામાજિક કાર્યકર્તાઓ છે તે તેમને તેમની સાથે વાત કરીશું. દીપકભાઈ, શું કહેશો? હમણાં જ ગૃહપ્રધાનનું, ગૃહ રાજ્યમંત્રીનું એક નિવેદન આવ્યું છે કે સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે, શું કહેવું છે?
નહીં, જો ગરબાની વાત આવે, આસ્થાની વાત આવે તો આ ખૂબ જ ખુશીની વાત કહેવાય કે સારું છે કે પાંચ વાગ્યા સુધીનો જે સમય, જે પહેલાંના સમયમાં જ્યારે થતું હતું ત્યારે આપણે યાદ કરતા હતા, ત્યારે આ રીતના ચાર પાંચ વાગ્યા સુધી ખેલૈયા રમતા હતા. વિષય એ નથી, વિષય એ છે કે વરસાદનો મિજાજ કેવો છે. વરસાદ જે રીતની તૈયારી છે, અત્યારે ગ્રાઉન્ડ બધા ભીના છે, તો જે રીતનો અત્યારે વરસાદનો મિજાજ છે એ જોતાં લાગતું નથી કે ગરબા એ પ્રમાણે જે થતા હતા એ પ્રમાણે થઈ થાય. જો કૃપા હોય ભગવાનની ને જો વરસાદ ના થાય તો વ્યવસ્થિત રીતે થાય બી. તો મારા હિસાબે આ નિર્ણયને હું આવકારું છું. પણ હું હર્ષ સાહેબને એક જ વસ્તુ કહેવા માગું છું કે તમે આવી રીતના એકદમ તરત આવા નિર્ણયો લો છો, સારી બાબત છે, તો પછી ગણપતિ બાબતે કેમ તમે આવી નિર્ણયો ના લીધા? આસ્થાનો વિષય છે ને, તો પછી ગણપતિ દાદા પણ આપણા આસ્થાનો વિષય છે આપણા, તો એમના માટે કેમ તમે ડીજે પર પરમિશન ના આપી? ત્યારે બી તમે બાર વાગ્યા સુધી, એની પહેલાં પોલીસવાળા અહીંયા બંધ કરાવી દીધેલું. તો આવી ઘણી બધી બાબતો છે જેવું એમને ધ્યાનમાં રાખવી પડે કે તમે ફક્ત એક ગરબા ઠીક છે, આસ્થાનો વિષય છે અને ખેલૈયા માટે પણ સારું છે, અમે એને સમર્થન કરીએ છીએ, પણ સાથે સાથે જો તમે કરતા હોય તો બધા માટે જ એક સરખું કરો. હવે ગણપતિ બાબતે ગણપતિ મંડળોને જઈ જઈને ત્યાં તમારી પાસે આવીને ભીખ માંગવી પડે, બધાને રોડ પર બેસવું પડે, તે છતાં પણ જો પછી તમે ના માનતા હોય ને હવે એકદમ તમે તમારામાં એકદમ પરિવર્તન આવી ગયું હોય તો માતાજીની કૃપા છે, સારું કહેવાય, અમે એને સમર્થન આપીએ છીએ.
બિલકુલ, સામાજિક કાર્યકર્તા કહી રહ્યા છે કે આ વાતને અમે સમર્થન આપી રહ્યા છીએ, પરંતુ જે પ્રકારે પાંચ વાગ્યા સુધી આ ગરબા ખેલાયો બહુ સારી વાત છે. ગરબા વિશ્વ વિખ્યાત છે અને તેમાં પણ Vadodara ની નવરાત્રિ ખૂબ વિશ્વ વિખ્યાત છે. અતુલભાઈ, શું કહેશો? નિર્ણય લીધો છે, શું માનો છો?
નવરાત્રિ એટલે માતાજીનો ઉત્સવ, નવ દિવસ ગરબા રમીને માતાજીને પ્રસન્ન કરવાના હોય છે. અને તમે પાંચ ગરબા રમો કે પચાસ ગરબા રમો, માતાજી માટે બહુ સમાન જ હોય છે. હર્ષ સંઘવી સાહેબે અત્યારે જે નિર્ણય લીધો કે ગરબા સવારે પાંચ વાગ્યા સુધી રમી શકાશે, આવા નિર્ણયો લેવા, અચાનક લેવા, ગુમરાહ કરવા, મને એવું લાગી રહ્યું કે તમે ગણપતિ વખતે પણ કોઈ નિર્ણય ચોક્કસ લઈ શક્યા નથી. ગણપતિ વખતે તમે લોકોને કીધેલું કે આટલા વાગ્યા સુધી આટલી સાઇઝ, ડીજે નહીં, આ નહીં, પછી પલટો કરી જવો. અત્યારે નવરાત્રિ છે અને ક્યાંક એવું લાગે છે આયોજકોને કમાવાનો કામ કારસ્તાન કર્યું છે, યા તો પછી જનતાને હેરાનગતિ છે. જો સવારે પાંચ વાગ્યા સુધી ગરબા વર્ષોથી રમાતા હતા, પહેલાં ઢોલના નગારાના ત્રાસે રમતા હતા લોકો, અને તમારી સરકાર વચ્ચે બાર વાગ્યા સુધીને એક વાગ્યા સુધીના નિર્ણય લીધા, અને હવે તમે જેવું કહી રહ્યા છો કે સવારે પાંચ વાગ્યા સુધી રમાશે, તો ક્યાંક નીતિ નિયમો તો સરખા બનાવો. દર વર્ષે નવા નીતિ નિયમો, નવા ગતકડા. તમે ગૃહમંત્રી જો તમારું લોકો સાંભળી રહ્યા છે, પરંતુ હર વર્ષનો એક નિયમ હોવો જોઈએ. લોકો સાંજે સાત વાગે જમવાનું, સાત વાગે જમવાનું, એવું નહીં હતું કે અઠવાડિયા પછી આપણે નવ વાગે. એટલે ક્યાંક નિયમો, રૂલ્સ ને રેગ્યુલેશન જે હોવા જોઈએ. જો તમે ગૃહમંત્રી છો તો નિયમો એમને ખબર હોય છે. તો દર વર્ષે નવા નવા ગતકડા, નવા નવા નિયમો લાવીને ક્યાંક શું સમજાઈ રહ્યા છે ખબર નથી પડી રહી. મને અંદરથી એવો ભાવ છે કે Gujarat ની અંદર જે રીતે ને Vadodara અને તમામ જગ્યાએ જે પૂરના પાણી ફરી વળ્યા છે, પૂરા Gujarat ની અંદર ખેડૂતોને નુકસાન થયું છે, ગરીબોને નુકસાન, અમીરોને નુકસાન, તમામ નુકસાન થયું છે. ત્યારે ક્યાંક આ નિર્ણય લીધો હોય કે ભાઈ જનતાને રાજી કરવાનો એક પ્રયાસ કરે. બીજું એ બાજુ એવું લાગી રહ્યું છે કે ક્યાંક આયોજકોને મોસ્ટ મોટો ફાયદો કરવાનું આયોજન થયેલું છે. એટલે નિયમો એક સરખા હોવો જોઈએ, સળંગ હોવા જોઈએ. આ વર્ષે અલગ નિયમ, આવતા વર્ષે અલગ નિયમ. તમે જોઈ શકો છો કે ગત વર્ષે આપણને કીધું કે બાર કે એક વાગ્યા સુધી ગરબા બંધ કરી દેવાના, નહીં તો ધરપકડ કરશે, આયોજકોને લઈ જશે, ડીજે જમા કરવામાં આવશે. હવે તમે પાંચ વાગ્યા સુધી એનું કંઈક તર્ક તો હશે ને, તર્ક તો મૂકો લોકો સામે. લોકો ખુશ તો થવાના છે, ખુશ બી થશે, બધું થશે, પરંતુ ક્યાંક એ લોકોને પ્રોટેક્શન બી સામે જોશે, ક્યાંક એમને મા બાપને પણ ચિંતા રહેશે કે સવારે પાંચ વાગ્યાથી મારી દીકરી કે મારો દીકરો ગરબા રમવા જશે, ક્યાં કઈ રીતે આવશે, સુચારુ વ્યવસ્થા શું છે. એટલે તમે નિત નવા નિયમો લાવો છો, ઘણી સારી બાબત, પરંતુ આ આ જ નિયમ આવતા વર્ષે પણ રાખવો જોઈએ. સતત આ વર્ષો સુધી પાંચ વાગ્યા સુધી નિયમ રાખવો જોઈએ.
અતુલભાઈ, સવાલ એ છે કે લો એન્ડ ઓર્ડર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન એવું કહે છે કે માત્ર દસ વાગ્યા સુધી જ લાઉડ સ્પીકર તમે વગાડી શકો છો, પછી તો આ પ્રકારના નિવેદનો કરવા કેટલું યોગ્ય માનો?
જો આપ જ કહી રહ્યા છો કે ભાઈ સુપ્રીમ કોર્ટનો નિયમ છે કે દસ કે અગિયાર વાગ્યા સુધી ડીજે વગાડવું કે કોઈ પણ સિસ્ટમ વગાડવી, તો હર્ષ સંઘવી સાહેબે આ બાબતે પણ વિચારવાનું, કારણ કે અત્યારે જે રીતના Gujarat માં બનાવો બની રહ્યા છે, આપ જોઈ રહ્યા રોજે રોજ અખબારોમાં કે ન્યૂઝ ચેનલમાં આપણે બનાવો જોઈ રહ્યા છે કે કંઈક ના છેડતી થાય છે, બળાત્કાર થાય છે, કે ત્યાં લોકોને ઉઠાઈ જાય છે. તો આ બધું પણ હર્ષ સંઘવી સાહેબે ધ્યાન રાખવાનું છે. બોલીને જતું રહેવાનું નથી. જે વસ્તુ એમના શબ્દો બી હતા, કોઈ ચમરબંધીને છોડવા મને બોલવાથી કશું થતું નથી, કરવું પડશે. જો પાંચ વાગ્યા સુધી ગરબા હર્ષ સંઘવી સાહેબ કહી રહ્યા છે કે રમવાના છે, રમવા તૈયાર છે, પરંતુ સામે બેન દીકરીઓની રક્ષા, યુવાનોની રક્ષા, અસામાજિક તત્વોની જોવા પડશે. આ બધું હોય ને લો એન્ડ ઓર્ડરમાં જો દસ અગિયાર વાગ્યા સુધી જ ડીજે સિસ્ટમ કે સ્પીકર વગાડવાના હોય તો હવે હર્ષ સંઘવી સાહેબ જ નક્કી કરે કે કેટલા વાગ્યા સુધી ગરબા રમવાના છે. આ રીતે ફક્ત વાતો ના કરવામાં આવે, નીતિ નિયમ સાથે કોર્ટના હુકમો હોય, સુપ્રીમ કોર્ટના નિયમ હોય, આ તમામ સાથે એમના શબ્દ રચના કરવી જોઈએ હતી.
બિલકુલ, જે પ્રકારે હર્ષભાઈ સંઘવીએ, જે ગૃહ રાજ્યમંત્રી છે આપણા Gujarat રાજ્યના, તેઓ સ્પષ્ટ કીધું કે પાંચ વાગ્યા સુધી. અત્યારે લોકો પણ કહી રહ્યા છે, સામાજિક કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે લો એન્ડ ઓર્ડર જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે માત્ર દસ વાગ્યા સુધીની છે, ત્યારે હવે વિચારવું પડશે, કારણ કે લોકોની જે સલામતી છે, મહિલાઓ ખાસ કરીને ખેલૈયાઓમાં મહિલાઓને જે બાળકો રમતા હોય તેની સલામતીનો બી પ્રશ્ન ઊભો થાય છે. પંકજભાઈ, શું કહેશો?
દર વખતે ગણપતિ હોય કે પછી નવરાત્રિ, આવા આવા નિવેદનો સામે આપવા ખૂબ સારી વાત છે. નિવેદન સારું છે, આપણે પણ સમર્થન કરીએ છીએ, પરંતુ લોકો આ પ્રકારના વિચારોનું પછી અર્થઘટન થતું હોય છે. પછી કોઈ બી બાબત હોય, ચાહે ગણપતિનો વિષય હોય, દશામાનો વિષય હોય કે પછી નવરાત્રિનો, શું માનો છો દર વર્ષે પછી નવા નવા નિયમ?
નવરાત્રિ એ Gujarat ની સંસ્કૃતિનો એક ભાગ છે અને નવરાત્રિ હવે અત્યારના જમાનામાં ગૃહમંત્રીના નિવેદન સાથે હું સંમત છું. સવારે પાંચ વાગ્યા સુધી એમણે ગરબા રમવાની પરવાનગી આપી, પણ જ્યારે Gujarat માં પાંચ વાગ્યા સુધી સવારે ગરબા રમાતા હતા ત્યારે શેરીઓમાં ગરબા રમાતા હતા, એટલે કોઈ ત્યાં પ્રોફિટનો કે કોઈને લાભ થશે એવા વિષયો નહોતા આવતા. હવે થયું છે એવું કે ગરબા એ સાંસ્કૃતિક આધાર ગુમાવીને ક્યાંક ને ક્યાંક હવે વ્યાવસાયિક આધાર પર ગરબા રમાતા થઈ ગયા છે. તમે જુઓ તો સમગ્ર Gujarat ની અંદર કે Gujarat બહાર પણ મોટા મોટા આયોજનો કરવામાં આવે, ક્યાંક ક્યાંક એક એક બબ્બે હજાર રૂપિયા એક દિવસના પાસના ઉઘરાવવામાં આવતા હોય. આવી રીતે જો આર્થિક આધારો પર ગરબા રમાશે અને ક્યાંક નફા રળવાનું પ્રવૃત્તિઓ થતી હશે અને ત્યાં જો ગૃહ રાજ્યમંત્રી એમની માટે જો કોઈક આવું નિવેદન આપતા હશે તો હું એને એવું ગણું છું કે કદાચ ગૃહમંત્રી એક તો લોકપ્રિયતા મેળવવાના એનાથી આ નિર્ણય લઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ગૃહમંત્રીએ એ પણ વિચારવું જોઈએ કે કાયદો અને વ્યવસ્થા જો તમે સવારે પાંચ વાગ્યા સુધી આ પ્રકારે પરવાનગીઓ આપતા રહેશો તો ક્યાંક ને ક્યાંક એવી પણ પરિસ્થિતિ સર્જાશે કે ક્યાંક નાના મોટા ગુનાઓ પણ બને. મોટા ભાગે લેડીઝ ત્યાં છોકરીઓ જતી હોય છે, એમની સુરક્ષાની વ્યવસ્થા, પોલીસ પેટ્રોલિંગ, જે રસ્તાઓ પરથી ટ્રાફિક નીકળશે ટ્રાફિકનું નિયમન, આ બધી વ્યવસ્થાઓ તમે જાળવી શકતા નથી એ સ્પષ્ટ વાત છે. ભૂતકાળમાં નાના મોટા કાર્યક્રમો કરે છે, તિરંગા રેલી કાઢો છો તો આખું શહેર જામ થઈ જાય છે. આવા પ્રસંગોમાં જો હજારો લોકો એક સાથે રસ્તા પર રાતના સમયે નીકળે તે વખતે કેવી રીતે તમે સુરક્ષા જાળવશો એ પણ મોટો વિષય છે. અને હર્ષ સંઘવીને દરેક વખતે હવે એમને એ ગૃહ રાજ્યમંત્રી છે પણ એમને પરિપક્વતાનો ક્યાંક ને ક્યાંક મારા મારા મતે અભાવ છે. દરેક વખતે દરેક પ્રસંગે એ લોકપ્રિય નિવેદન કરવા માટે પ્રસિદ્ધ છે. એ એક એ પોતે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે, એમણે ગંભીરતાથી કોઈ પણ નિવેદન કરવું જોઈએ. તમે યુવાન છો, તમા વાત સાચી છે, તમારામાં જુસ્સો છે, જોશ છે, બધું છે, પણ સાથે સાથે સંયમ જોઈએ અને પરિપક્વતા પણ જોઈએ. તમે ગૃહ રાજ્યમંત્રી તરીકે આપો છો તો તમે જ હમણાં કીધું કે ભાઈ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનને ક્રોસ કરીને કોઈ ગૃહ રાજ્યમંત્રી આવું નિવેદન કેવી રીતે આપી શકે?
આટલા મોટા પદ પર બેસેલો એમના સચિવો એમને શું જણાવતા નહીં હોય કે આ સચિવોનું માનતા નથી? તમે આ પ્રકારે કરો એટલે ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થા ખોરવવામાં ક્યાંક ને ક્યાંક તમારા નિવેદનો પરોક્ષ રીતે પણ હોઈ શકે, પણ એ ભાગ છે અને તમારે આ વિશે વિચારવું જોઈએ. બીજી બાજુ Gujarat માં Vadodara શહેરની જ વાત કરો તો ગરબા ગ્રાઉન્ડની એવી જગ્યાએ ગરબા ગ્રાઉન્ડ છે જ્યાંથી પસાર થતા રસ્તાઓ સુમસાન હોય છે, રાતના સમયે કોઈ આવતું જતું નથી હોતું. નવલાખી કમ્પાઉન્ડમાં બનેલી ઘટનાઓ, ભૂતકાળની ઘટનાઓ Vadodara માટે બહુ દર્દનાક હતી અને Vadodara શહેરે બહુ બધું સહન પણ કર્યું છે. Vadodara શહેરે એવા વિવાદો જોયા પણ છે. તો ક્યાંક ને ક્યાંક તમે એ વ્યવસ્થા જો ન કરી શકો ને કોઈ ઘટના બને તો શું ગૃહ રાજ્યમંત્રી આની જવાબદારી સ્વીકારશે? શું પોલીસ તંત્ર આની જવાબદારી સ્વીકારશે? આ પ્રશ્ન ઊભો થાય છે. અને બીજી બાજુ મેં એક નાની વાત એવી કહેવા માંગીશ કે જો સાંસ્કૃતિક આધાર પર ગરબાને પરવાનગી આપવામાં આવે ને તો Vadodara શહેર શું Gujarat માં રમાતા જે જ્યાં પૈસા લઈને પાસ આપવામાં આવે છે એ સાંસ્કૃતિક ગરબા નથી, ખાલી વ્યવસાયિક ગરબા છે. બાકી સાંસ્કૃતિક ગરબા જોવા હોય તો અંબા માતાની પોળમાં રાત્રે આઠથી નવમાં રમાય છે. એ ગરબા ખાલી પુરુષો જ રમે છે, ત્યાં કોઈ પ્રકારનું લાઉડ સ્પીકરનો ઉપયોગ થતો નથી, કોઈને હેરાનગતિ થતી નથી. એને સાંસ્કૃતિક ગરબા કહેવાય. બાકી આ બધા વ્યવસાયિક ગરબા છે અને ક્યાંક ને ક્યાંક ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન આ વ્યવસાયિક ગરબાઓને સમર્થન આપનારું છે.
બિલકુલ, સામાજિક કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે આ નિવેદન છે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષભાઈ સંઘવીનું કે લોકોને ફાયદો કરાવવા માટેનું હોઈ શકે તેવું માની રહ્યા છે. બીજો પ્રશ્ન એવો બી થઈ શકે કે Vadodara માં વિશ્વ વિખ્યાત નવરાત્રી છે, પરંતુ Vadodara માં જે રાજ્યમાં પૂરની પરિસ્થિતિ હતી તેમાંથી બહાર કાઢવા માટે પણ આ પ્રયત્નો હોઈ શકે તેવું સામાજિક કાર્યકર્તાઓ, આપણી સાથે આયોજક પણ છે, આયોજક સાથે વાત કરીશું. શું કહેશો નિલેશભાઈ, તમે તો શેરી ગરબા કરો છો દર વર્ષે, ગૃહ રાજ્યપ્રધાનનું હમણાં જ એક નિવેદન સામે આવ્યું છે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે તેવી વાત ખૂબ સારી વાત છે, પરંતુ પાંચ વાગ્યા સુધી કઈ રીતે આ આખું મેનેજ થયું, શું માનો છો?
અ, ખાલી ખાલી લોકોને ગુમ- ગુમરાહ કરવા માટેનું આ એક નિવેદન સામે આવ્યું છે. હું તો તમારા માધ્યમથી ચેલેન્જ કરું છું કે માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, જો તમે આવું કહેતા જ હોય તો એક લેખિતમાં આપી દો ને, લેખિતમાં આપી દો. કારણ કે જ્યારે કોઈ પણ આયોજકોની સામે અને ડીજે સંચાલક સામે જ્યારે સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા જે કાર્યવાહી કરવામાં આવે છે ને, ત્યારે તમારું આ નિવેદન બી કામ નથી લાગતું. તો અમને લેખિતમાં જોઈએ છે. તમે પાંચ પાંચ શું સવારે છ વાગ્યા સુધી અમે ગરબા કરાવડાવીશું, પણ મને લેખિતમાં તમે લખીને આપો. એટલે ખાલી લોકોને આ ગુમરાહ કરવાનું છે. લોકોને જે આશ્વાસન, સાંત્વના ને એ લોકોને તરફ ખેંચાય, જે લોકો છે લોકોનું ધ્યાન ભટકે એટલે આવા ખાલી બયાનબાજી કરે છે અને આવા નિવેદનો આપે છે. કારણ કે આમાં કેવું છે કે જ્યારે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટ જ્યારે માર્ગદર્શન આપતી હોય અને એનું સંજ્ઞાન લેતી હોય કે જે રાતના બાર વાગ્યા સુધી સાઉન્ડ અને લાઉડ સ્પીકરની પરવાનગી આપવામાં આવેલી છે, તો પછી આ માનનીય રાજ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુપ્રીમ કોર્ટના જે માર્ગદર્શનને જે સંજ્ઞાન લીધું છે એના કરતાં ઉપર આવે છે? મારે તો એ સવાલ પૂછવો છે. એટલે ખાલી ખાલી આવી ફટકાબાજી, બયાનબાજી બંધ કરો અને લોકોને ગેરમાર્ગે ના દોરશો. તમને જો એટલું જ હોય તો તમારા ગૃહ રાજ્યમંત્રીના લેટર પેડ પર લખીને આપો કે તમામ આયોજકોએ પાંચ વાગ્યા સુધીની પરવાનગી મને મેં આપવામાં આવેલી છે.
ખૂબ મહત્વની વાત કરી છે. અતુલભાઈ, શું કહેશો, જે પ્રકારે આયોજક એવું કહી રહ્યા છે કે લેખિતમાં મળવું જોઈએ? ખૂબ પ્રશ્ન સાબિત થાય છે, કારણ કે કેટલી વખત આપણે જોયું છે ગણપતિ હોય કે દશામાનું વિસર્જન વખતે પણ આ પ્રકારના ડીજે સંચાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણના પ્રશ્નો પણ ઊભા થાય છે. શું માનો છો?
જે રીતે ગરબા આયોજક દ્વારા કહેવામાં આવ્યું કે લેખિતમાં જોઈએ અમને, કોઈ પણ વસ્તુ લેખિતમાં હોય તો આપણે બી છ વાગ્યા સુધી સવારે રમાડી શકીએ છીએ, પરંતુ નિવેદન આપવું, નિવેદન આપીને છટકી જવું. આપણે ગણપતિમાં પણ જોયું હતું કે નિવેદન આપ્યા કરતાં વારે વાર નિવેદન પલટાતા હતા, ગણપતિમાં યુવાનો આમથી તેમ ભટકતા હતા, છેલ્લે પછી કીધું કે ભાઈ આટલા વાગ્યા સુધી. એટલે નિવેદન આપતા પહેલાં તમે લેટર જાહેર કરો, તમારા સહી સિક્કાનો લેટર જાહેર કરો, અંદર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન એ જાહેર કરો, રાજ્ય સરકારની ગાઈડલાઈન જાહેર કરો. ફક્ત નિવેદનબાજી કરીને જે પણ નવરાત્રિના આયોજકો છે એ લોકો તકલીફમાં મુકાઈ રહ્યા છે, ગરબા રમનાર બહેનો ભાઈઓ તકલીફમાં મુકાઈ રહ્યા છે. આજે આ નિવેદનથી માતા પિતામાં ભાઈ ફફડાટ ફેલાઈ જશે કે સવાર સુધી ગરબા રમશે તો અમે ધ્યાન કેટલું રાખી શકું. બીજા દિવસે લોકોને સ્કૂલ કોલેજ પણ જવાનું હોય છે, નોકરી ધંધાએ પણ જવાનું હોય છે, જ્યાં ગરબા હોય છે ત્યાં આજુબાજુ રેસિડન્સ એરિયા પણ હોય છે. એટલે આ બધું જ ગૃહમંત્રીએ જોવાનું હોય છે. ફક્ત નિવેદન નહીં કરવું જોઈએ, લેટર પર જાહેર કરવું જોઈએ. લેટર સાથે મેં જણાવ્યું એમ કે કેન્દ્રના નિયમો, રાજ્ય સરકારના નિયમો, સુપ્રીમ કોર્ટનો આદેશ, આ તમામ વસ્તુ વાંચીને એમણે આ બધું તૈયાર કરીને એક લેટર ડ્રાફ્ટ બહાર પાડવો જોઈએ. બાકી આવા નિવેદનોથી Vadodara શહેરને ખબર છે, Gujarat ની જનતા છે, નિવેદનો કોઈ કામના લાગતા નથી ને કામ કરતા નથી. છેવટે નવરાત્રિના જે પણ આયોજકો છે એમને પોલીસ સ્ટેશનના ધક્કા જ ખાવા પડતા હોય છે અને પરમિશનો મળતી નથી. જો બાર એક વાગ્યા સુધી ગરબા રમાડી બી લે તો પોલીસ સ્ટેશનથી આવીને જ એ લોકો ગરબા બંધ કરાવતા હોય છે. તો એમણે લેટર જાહેર કરી દેવો જોઈએ, ગરબા આયોજકો માટે પણ અને પોલીસ સ્ટેશન માટે પણ.
તો આ હતા Vadodara ના સામાજિક કાર્યકર્તાઓ અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે, જે પ્રકારે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષભાઈ સંઘવીએ અત્યારે એક નિવેદન કર્યું છે કે સવારે પાંચ વાગ્યા સુધી જે ગરબા ખેલૈયાઓ છે ગરબા ઝૂમી શકશે, પરંતુ ક્યાંક તમામ લોકો તેને સમર્થન તો આપી રહ્યા છે, પરંતુ તેની સાથે તેઓ લેખિત પણ માંગી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.